વાતા કરતા હોય તો આજે બધાએ સમજવું પડશે જેટલું જેટલું આપણે શ્રીજી મહારાજના મત અનુસારથી વિપરીત વર્તીએ છીએ ને એટલું આપણને કલેશ થાય છે શ્રીજી મહારાજ આપણને એકાદશ નિયમ કીધા નિંદત નહીં કોઈ દેવકો હવે આપણને ખંજવળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો કલેશ થાય એ બાતના બધા સાક્ષી છે માટે બધાએ બહુ માપે માપે વર્તવું જોવે આ જીવનનો કોઈ નિર્ધાર નથી ગમે ત્યારે દેહ પડી જાય એમ છે માટે ભલા થઈ જેમ આપણને આપણા સંપ્રદાયની આપણા ઇષ્ટદેવની આપણા પરમંશોની ખુમારી હોય ને એમ અન્ય ધર્મો પરત્વેની પણ ખુમારી એટલી દ્રઢતા એના ભક્તોને હોય એની પણ સભાનતાપૂર્વક આપણે સમતા રાખવી પડશે કારણ કે સ્વામિનારાયણે એવું નથી શીખવાડ્યું આપણને શ્રીજી મહારાજે કીધું અમારા આશ્રિતો જગન્નાથજીનો પ્રસાદ ખાવામાં દોષ નથી અમારા આશ્રિતો દ્વારકાની યાત્રા કરવી અમારા આશ્રિત તો શિવરાત્રી આદિ કા ઉત્સવ આવી નહીં કરવી અમારા જન્માષ્ટમીનો વ્રત ઉત્સવ ધામધૂમથી ઉજવવો આદિક તમામ બાબતો હિન્દુ સનાતન ધર્મની મૂળભૂત વિચારધારા પ્રમાણેનું છે હવે જેટલું દુઃખ ઊભું થાય છે ને ખોતરી ખોતરીને થાય છે માટે સત્સંગમાં તો સુખ સુખ ને સુખ છે જેટલું ખોતરીએ છે ને એટલું આપણું દુઃખ છે અહીંયા જે મંત્ર આપ સૌને અપાણો એ પણ પરાપૂર્વનો છે એ મંત્ર છે શ્રી કૃષ્ણત્વમ તમ ગતિર્મ શિક્ષા પત્ર અંદર ભગવાન સ્વામિનારાયણે કીધું કે અમારા ધર્મ મસીબ અહીંયાથી તમારે આઠ અક્ષરનો નો મંત્ર લેવો એ આઠ અક્ષર યા છે હવે મને ડાપણ હું જે હું અક્ષર ડાયો હોઉં તો હું એમ વિચારું કે મારા ઈષ્ટદેવ તો સ્વામિનારાયણ છે મારે શ્રી કૃષ્ણ થી હું લેવા દેવા છે અને હું એમાં હરિકૃષ્ણત્વ ગતિમ કરું તો કેટલા અક્ષર થાય કેટલા થાય નવ થઈ જાય હવે આજકાલ સામાન્ય મોબાઈલ બધા રાખતા હોય એમાં પાસવર્ડ હોય એમાં કાનો માતરે બદલાય તો તમારો મોબાઈલ ખુલે છે ખરો કાળા માથાના માણસે બનાવેલો પાસવર્ડ પણ જો કાનો માત્ર ફેરફાર કરો ન ખુલતો હોય તો અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણ જીવના કલ્યાણ માટે જે મંત્ર લખ્યો હોય ને હવે એ પાછા એની સમજણને લોકો સુરવીર ગણાવે હા તમારી સર્વોપરી નિષ્ઠા સાચી છેની સર્વોપરી નિષ્ઠા ભાઈ સ્વામિનારાયણના કરેલા કાર્યમાં ડાપણ કરો એ સર્વોપરી નિષ્ઠા જો તમારી એ સર્વોપરી નિષ્ઠા હોય તો તમને મુબારક છે તો વાલા ભક્તજનો કુલ મળીને વાત એ છે કે મૂળ સંપ્રદાયના આપણે બધા અનુયાયીઓ છીએ ધર્માદા વિશે સ્વામીજીએ બહુ સરસ વાત કરી છે ધર્માદાનો અધિકાર કેવળ દેવનો છે ઘણા લોકોને બહુ જલ્દી ઉદય થવું હોય નાનકડો પોપડો લીધો હોય આજકાલ મેં તમને કીધું પૈસા બહુ થઈ ગયા અશુભાઈ હાજુ ને એટલે હરિભગનને પૈસા થાય ને તો હરિભગનને પાછું તરત તરત આ મામા ઉપડે એમ છે હાલો હાલો સ્વામી હાલો હાલ આપણે અહીંયા જગ્યા લઈએ મંદિર કરીને કહીએ એટલે સ્વામીને તો એ જોતું હોય ને હરિભગનને જોતું હોય હરિભગનને ઇન્વેસ્ટ કરવું હોય મંદિર કરવાનું પ્રાઇવેટ કરવાનું જય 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 સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજ પતરાઈ દેવાના સર્વોપરી સર્વોપરી એ જાકમ જોડ પછી વાંય ભલે જે પદ્ધતિ શરૂ થાય તો વાત એ છે કે ભાઈ સાહેબ જેટલું સંપ્રદાયની રીત પ્રમાણે થશે ને એમાં જ ભગવાન રાજી થશે તમારી જાણ માટે અમદાવાદની અંદર